ડભોઈ APMCનું શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું. ખેડૂત વિભાગની 10 બેઠક માટે 811 પૈકી 770 મતદારે કર્યું મતદાન. વહેલી સવારથી મોટી સંખ્યામાં મતદારોએ લગાવી હતી કતારો. ડભોઈ APMCની 16 પૈકી 6 બેઠક ચૂંટણી પહેલા થઈ હતી બિનહરીફ. 6 બેઠક પર ભાજપ પ્રેરિત સહકાર પેનલના ઉમેદવારની થઈ હતી જીત, તો 10 બેઠક માટે સહકાર પેનલ અને ખેડૂત હિત રક્ષક સમિતિનું ભાવિ ઈવીએમમાં કેદ. 40 વર્ષથી ડભોઈ APMCમાં કોંગ્રેસના સભ્યોનું રાજ. આવતીકાલે ડભોઈ APMCની મતગણતરી હાથ ધરાશે. એપીએમસીનો તાજ કોના શિરે છે તે આવતીકાલે થશે જાહેર. ડભોઈ APMCનું શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું. ખેડૂત વિભાગની 10 બેઠક માટે 811 પૈકી 770 મતદારે કર્યું મતદાન. વહેલી સવારથી મોટી સંખ્યામાં મતદારોએ લગાવી હતી કતારો. ડભોઈ APMCની 16 પૈકી 6 બેઠક ચૂંટણી પહેલા થઈ હતી બિનહરીફ. 6 બેઠક પર ભાજપ પ્રેરિત સહકાર પેનલના ઉમેદવારની થઈ હતી જીત, તો 10 બેઠક માટે સહકાર પેનલ અને ખેડૂત હિત રક્ષક સમિતિનું ભાવિ ઈવીએમમાં કેદ. 40 વર્ષથી ડભોઈ APMCમાં કોંગ્રેસના સભ્યોનું રાજ. આવતીકાલે ડભોઈ APMCની મતગણતરી હાથ ધરાશે. એપીએમસીનો તાજ કોના શિરે છે તે આવતીકાલે થશે જાહેર.